પરમાત્માને પૈસાની હારે કોઈ સંબંધ નથી, પૈસા વાળાની હારે સંબંધ નથી. અને જો પરમાત્માને પૈસાની હારે સંબંધ હોત તો મને બતાવો કે ભગવાને પોતા પોતાના પિતાશ્રીના વચનને માટે થઈ અને ચૌદ વર્ષનો વનવાસ માટે અયોધ્યાની ગાદી છોડી નીકળી ન ગયા હોત. પરમાત્માને જો પૈસા સાથે સંબંધ હોત તો સોનાની દ્વારિકા એમણે સમુદ્રમાં ડૂબાડી ન દીધી હોત. એને પૈસા હારે નહીં, એને તો માણસના હૃદયમાં રહેલા ભાવ સાથે સંબંધ છે, ભાવની હારે સંબંધ છે ભગવાનને. તો એવો આ ભગવાન પ્રત્યેનો ભાવ આજે આ રાજપીપળાની પાવન ધરામાં, અને પહેલો દિવસ એટલે ભગવાનની ઓળખાણ, મહાત્મ્ય એટલે પરમાત્માની પ્રારંભિક ઓળખાણ, અને ઓળખાણનો પ્રારંભ કરે, ગ્રંથની શરૂઆત થાય. અને એ ગ્રંથની શરૂઆતમાં મંગલાચરણ થયું અને એ મંગલાચરણમાં ભગવાન કૃષ્ણ વંદન કર્યા છે. પરમાત્મા, તમે જુઓ, દરેક કાર્યમાં મંગલાચરણ કર્યું. મહાત્મ્યનો પ્રારંભ તો પણ સચ્ચિદાનંદથી ભગવાનનું મહાત્મ્ય, ભગવાનને વંદન કર્યા. ભગવાન ભાગવતજીનો પ્રથમ સ્કંદ પ્રારંભ થાય તો પણ કહ્યું જન્માદ્યસ્ય યતોન્વયાદિ, અને કહ્યું સત્યમ પરમ ધીમહિ. તમામ જગ્યાએ મંગલાચરણ થયું છે. પણ આજે બત્રીસ લક્ષણો, બત્રીસ અક્ષરોનો શ્લોક અને એમાં ભગવાનના ગુણાનુવાદ ગાયા અને કહ્યું ભગવાન નારાયણને બહુ સુંદર વાત બતાવી. અહીંયા પરમાત્માની ત્રણ વસ્તુઓને લઈ અને ભગવાનને વંદન કર્યા, એટલે કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. પરમાત્માની ત્રણ વાત. કઈ કઈ ત્રણ વાત? પહેલી વાત ભગવાનની અંદર રહ્યું, ભગવાનનું સ્વરૂપ સારું છે. ભગવાનનું સ્વરૂપ કેવું છે? આનંદ રૂપ છે ભગવાન. તમે જુઓ પરમાત્માની મૂર્તિને, તમે જુઓ ભગવાનના મંદિરમાં તમે જાઓ એટલે તમને આનંદ મળ્યા વગર રહી ન શકે. સચ્ચિદાનંદ રૂપાય, પરમાત્મા આનંદ રૂપ છે, ભગવાન આનંદિત છે. ભગવાનની અમુક અમુક મૂર્તિઓને આપણે જોઈએ અને પરમાત્માની એ મૂર્તિઓને જોઈ અને આપણને એમ થાય કે થોડીક વારમાં ભગવાન કદાચ બોલશે, હમણાં બોલ્યા, બોલશે, હમણાં બોલ્યા.
એની સામે સ્થિર બનીને બેસી જવાની આનંદ આવે આપણને. આપણે આપણા બધા જ તાપો, બધા જ સંતાપોને છૂટી જઈએ છીએ, આપણે બધું જ ભૂલી જઈએ છીએ, કારણ પરમાત્માની મૂર્તિ સામે દેખાય છે, ભગવાન દેખાય છે. સત, ચિત્ત અને આનંદ, એટલે કહ્યું સચ્ચિદાનંદ રૂપાય. સત, ચિત્ત અને આનંદની જે એક મૂર્તિ છે, સત દ્વારા ભગવાનની શાશ્વતતા બતાવી છે કે પરમાત્મા તમામ જગ્યાએ છે. સત એટલે સતનો એક અર્થ છે તમામ જગ્યાએ જેનું હોવું, જે શાશ્વત છે, નાશવંત નથી ક્યારે. પરમાત્મા તો શાશ્વત છે. શાશ્વત છે એનો અર્થ એવો પણ છે કે બધામાં છે. અને પરમાત્માએ સ્વયં કહ્યું છે હું બધામાં છું, અને અને બધામાં તો છું પણ હરેક પળે પળમાં છું. યત સ્યાત સર્વત્ર સર્વદા. સ્વયં ભગવાને ચતુશ્લોકી ભાગવતમાં એમ કહ્યું, યત યત સ્યાત સર્વત્ર સર્વદા, હું બધી જગ્યાએ સર્વત્ર છું અને સર્વદા છું, હંમેશા છું. અહીંયા પણ કહ્યું સત દ્વારા ભગવાનની શાશ્વતતા બતાવી છે. પરમાત્મા શાશ્વત છે. મારામાં, તમારામાં, જડમાં, ચેતનમાં, તમામ જગ્યાએ મારો હરિ વ્યાપક છે, ભગવાન છે. બીજી વાત, ચિત્ત દ્વારા ભગવાનનું ચૈતન્ય બતાવ્યું. ભગવાન ચૈતન્ય છે, શાશ્વત હોય પણ ચૈતન્ય ન હોય તો શું કામનું? ચિત્તથી ભગવાનની ચેતનતા બતાવી છે. પરમાત્મા ચેતન છે. કારણ કે સતની સાથે જો ચિત્તની જોડણી ન હોય, સતની હારે ચિત્ત ન હોય, તો કદાચ સતની અંદર જડતા આવે. પણ અહીંયા સત અને ચિત્ત દ્વારા પરમાત્મા શાશ્વત પણ છે અને પરમાત્મા ચેતન પણ છે. આ બેવની અહીંયા ભાષા બતાવી, બે બે વસ્તુનું અહીંયા પ્રાધાન્ય બતાવ્યું.
પણ એક વાત તમને કહું, ચિત્ત પણ હોય, સત પણ હોય, પણ જો એમાં મૂળ વસ્તુ જે છે એ આનંદ ન હોય તો સત અને ચિત્તની કોઈ જરૂર નથી, તો એની કોઈ કિંમત નથી. બધી વસ્તુ હોય તો એને એનો એનો આનંદ મળે, એની કિંમત થાય. હવે સમજો કે દાખલા તરીકે આ આ એસી છે અહીંયા, આપણું આ એસી અહીંયા મૂકી દઈએ, પણ લાઇટ જ ન હોય, આ એસીની કોઈ કિંમત ખરી? ગમે તેટલું મોંઘું લઈ આવો, પાવર જ ન હોય તો. બીજી વાત ઉલટી તમે જુઓ, પાવર આવી જાય, ગરમી થાય છે, પણ આ એસી ન હોય તો આપણને શું થાય? આ આ બંધ કરી દો ને ભાઈ, બધું બહુ ગરમી થાય છે. તો પાવરની કોઈ કિંમત નથી, એસીની કોઈ કિંમત નથી. લાઇટ ન હોય, એસી અહીંયા હોય તો આ એસીની કોઈ કિંમત નથી. લાઇટ હોય ને અને એસી ન હોય તો લાઇટની કોઈ કિંમત નથી. પણ તમે વિચાર કરો કે લાઇટ હોય અને એસી હોય તો તો આની કિંમત ખરી? પાવર હોય, આ એસી સરસ મજાનું ચાલુ હોય, સરસ મજાનો પ્રવાહ નીકળતો હોય ઠંડો, તો આની આની કિંમત ખરી? આની કિંમત ક્યારે થાય? આ એસીના પવનમાં બેહવાવાળો વ્યક્તિ અહીંયા હોય તો. જો એસીનો પવન ખાવાવાળો વ્યક્તિ જ ન હોય તો લાઇટ અને એસીની બેમાંથી એકેની કિંમત થતી નથી હોતી. એમ સત પણ હોય, શાશ્વત ચેતન પણ હોય, પણ જ્યાં સુધી એ રૂપ આનંદદાયક ન હોય ત્યાં સુધી એની કિંમત ન થતી હોતી. એટલે પરમાત્માની અંદર શાશ્વતતા પણ છે, ચેતનતા પણ છે અને પરમાત્મા આનંદરૂપ છે. ભગવાનના મંદિરે ગયો હોય એ કોઈ દી ઘરે આવીને એમ કહે કે આ તું થાકી ગયો મંદિરે જઈને, કે કોઈ દી આવું? ગામનો થાકેલો, દુનિયાનો થાકેલો માણસ મંદિરે જાય અને ન્યા જઈને બોલે કે હાશ, ભગવાનના દર્શન કરીને આજે આનંદ થયો, મને આજે આનંદ થયો. તમે બે અઢી કલાક આમ તડકામાં નાચતા આવ્યા, પણ અહીંયા કથા મંડપમાં આવી ગયા અને ભગવાનની કથા ચાલુ થઈ, તમારો થાક ક્યાં વયો ગયો ખબર પડી?
એટલે કહ્યું સચ્ચિદાનંદ રૂપાય. પરમાત્મા સ્વયં આનંદ સ્વરૂપ છે, એટલે તો આપણે એનું ધ્યાન કરીએ, એટલે તો એનું કીર્તન ગાઈએ છીએ. નકર આપણે કશું ન કરીએ, એમાંથી આપણને આનંદ ન મળતો હોય તો. અને હું હંમેશા કથામાં કહેતો રહ્યો છું કિરીટભાઈ કે તમને કથામાંથી સાત દિવસની આ ગાથામાં તમને કદાચ બીજું કંઈ ત્રીજું મળશે નહીં મળે એની મને ખબર નથી, પણ હું ભરોસા સાથે કહું છું કે તમે જેટલી ઘડી કથામાં બેસશો એટલી ઘડી તમને કથાનો આનંદ મળશે, એ વાત ચોક્કસ છે સાહેબ. કારણ કે પરમાત્મા સ્વયં આનંદરૂપ છે, ભગવાન આનંદની પ્રાપ્તિ કરાવે છે. પણ આનંદ મળે ક્યારે? આમાં આપણે ઓતપ્રોત થવું પડે ત્યારે. તો એવું ભગવાનનું આનંદ રૂપ, એટલે પરમાત્માનું સ્વરૂપ, પરમાત્માનું સ્વરૂપ સારું છે. બીજી વાત, ભગવાનનું સામર્થ્ય સારું છે. અને ભગવાનનું સામર્થ્ય કેટલું? તો કહે છે વિશ્વોત્પત્યાદિ હેતવે, આખા જગતની ઉત્પત્તિ કરે એટલું તેનું ઐશ્વર્ય છે, એટલું સામર્થ્ય છે. આ દુનિયાની ઉત્પત્તિ કરે, દુનિયાને ચલાવે, દુનિયાનો નાશ કરે, સંહાર કરે, એટલું એનું સામર્થ્ય. એટલે કહ્યું વિશ્વોત્પત્યાદિ હેતવે. આ બે વસ્તુ છે. પરમાત્માનું સ્વરૂપ સારું છે, પરમાત્માનું સામર્થ્ય સારું છે, પણ પરમાત્માને વંદન કરીએ છીએ ને એનું એક મૂળ કારણ છે કે એના સ્વરૂપ અને એના સામર્થ્ય કરતા પણ વધારેમાં વધારે જો કોઈ સારું હોય તો એ પરમાત્માનો સ્વભાવ છે. અને પરમાત્માનો સ્વભાવ કેવો? તાપત્રય વિનાશાય. આ દુનિયાના તાપ અને સંતાપને હરી લેનારો જેનો સ્વભાવ છે, આ દુનિયાને સુખ આપનારો જેનો સ્વભાવ છે, એવા પરમાત્માને હું નહીં, અમે બધો અમે બધા જ લોકો ભેગા મળી અને વંદન કરીએ. એટલે કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. અમે બધા જ ભગવાનને વંદન કરીએ છીએ, પરમાત્માને વંદન કર્યા છે. અને પરમાત્માનું નામ, પરમાત્માનું કીર્તન મારા તમારા બધા જ પાપોને ક્ષમાવી દે છે. તુમ્હારે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. કે તારા ભજન રામને બહુ રામને પામશે, તું ભજન કરીશ. તુમ્હારે ભજન રામ કો પાવે, રામને મેળવે, અને રામને મેળવ્યા પછી જન્મ જન્મ કે દુઃખ બિસરાવે, જન્મ જન્માંતરના દુઃખોને મટી જાય છે. એવા પરમાત્માને વંદન કર્યા. પહેલા વંદન ભગવાનને કર્યા અને ત્યારબાદ બીજા વંદન જેણે ભગવાનને ગાયા છે.
જન્મતાની સાથે જ જેણે વૈરાગ્ય લાગી ગયો, સુખદેવજી મહારાજ પરમ શ્રદ્ધાઈને ભગવાનને વંદન કર્યા. ત્યારબાદ આ કથા નૈમિષારણ્યના પાવન એ પવિત્ર સ્થાનોમાં કથા થઈ છે. આ નૈમિષારણ્ય નામ શું કામ પડ્યું? નૈમિષારણ્ય એટલે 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 શું? તો આપણે બધાને ખબર છે નિમિ માત્રનો અર્થ શું થાય? નિમિ એટલે શું? કેટલા લોકોને ખબર છે નિમિ એટલે શું? તમે ક્યારેક ક્યારેક શબ્દ બોલતા હશો, એ એક ક્ષણ માટે, એક નિમિ માટે. નિમિનો અર્થ છે આપણી આંખની પાપણનો એક પલકારો લાગે, એ પલકારાનો જે સમય છે એ સમયને નિમિ કહ્યો છે. અને બતાવ્યું કે નૈમિષારણ્ય ક્યાં હોય? તો કહે છે કે તમારી આંખનો પલકારો લાગે એટલી વાર પણ જો તમારું મન સ્વાર્થ રહિત પરમાત્માનું ભજન કરે, જે પણ જગ્યાએ તમે બેઠા હો અને એ પણ જગ્યાએ એક પલકારાના સમયમાં પણ તમારું મન જો પરમાત્મામાં લાગી જાય તો સમજવું તમે જે ધરતીમાં બેઠા છો એ નૈમિષારણ્યની ધરતી છે સાહેબ. તમારું મન પરમાત્મામાં લાગે એ નૈમિષારણ્ય છે. આપણે કહીને એક આંખનો ઝબકારો, એક પલકારો, એક પલકારા માત્ર માટે પણ તમારું મન પરમાત્મામાં બને તો એ ધરતી જ નૈમિષારણ્ય છે, એ ભૂમિ નૈમિષારણ્ય છે. તમારું મન જ્યાં સ્થિર થઈ જાય એ નૈમિષારણ્ય છે. પરમાત્મામાં હો સ્થિર થવું પરમાત્મામાં. તો આ સંવાદ શૌનક અને સુત નામના મહાપુરાણી વચ્ચે થાય છે. ભાગવતની કથાનો સંવાદ આ બેની વચ્ચે થાય. અઠ્યાસી હજાર શૌનક ઋષિઓ અને સુત નામના મહાપુરાણી સાથે આ કથાનું ગાન થાય છે. અને એટલે કહ્યું, નૈમિષે સૂતમાસીનમ અભિવાદ્ય મહામતિમ. જો અહીંયા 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 શબ્દ લખો મહામતિમ. ભાગવતનું મહાત્મ્ય એમ કહે છે, નૈમિષે સૂતમાસિનમ અભિવાદ્ય મહામતિમ. ભાગવતનો વક્તા કેવો હોવો જોઈએ? મહામતિમ હોવો જોઈએ. આકાશમાં એક સૂર્ય ઉગે ને તો આખી ધરતીને પ્રજ્વલિત કરે છે, તો તમે તો કરોડો સૂર્ય સમાન તેજવાળા છો.